રાજ્યના પૂર્વ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નાનુ છે મે ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ને તો નથી લખ્યો પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર પછી એ સિકંદર કેવા છે ક્યાંથી આવ્યા છે એની વિચારધારા શું છે એની નૈતિકતા શું છે એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જયારે મને લાગી રહ્યું છે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી કરી અને ચિંતા નથી એ ચિંતા વ્યક્ત કરવા માટે પત્ર લખ્યો છે મુખ્ય મંતા મુખ્ય મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જારે નજીક સરકી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને એ આત્મઘાતી પુરવાર થાય સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ ન હોવી જોઈએ એવો મારો વિષય નથી પણ સિદ્ધાંતના ભોગે સિદ્ધાંત સિદ્ધાંત પહેલા સત્તા પછી સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા તમે એન કે સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જયારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હોય એનાથી પક્ષને તો નુકસાન થાય જ સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય ભારતીય જનતા પાર્ટી ઓગણીસો પંચાણું માં આ રાજ્યની જનતા એ શા માટે તૂટીને મોકલી ભાઈ સત્તા માટે મોકલી છે સત્તા તો સત્તામાં તો કોંગ્રેસ હતી જ સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો ત્રીસ વર્ષ પછી ગુજરાત તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી તો રૂપજાવ હવે બહુ થયું એવું કહેવા માટે મેં આ પત્ર